की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર 1 ઉપર mahindra 475 di tractor આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2006નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી 1,60,000 રૂપિયા. કિંમત ફિક્સ રાખની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ mahindra tractor જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, તાલુકો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે અનિલભાઈ પાસે. અનિલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે અનિલભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત વિસ્તારની જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો.